નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ My Classમાં. આજે આપણે ભણીશું ધોરણ 7 વિષય ભૂગોળ પોથીમાં પાઠ 10 પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. ચાલો વિદ્યાર્થી મિત્રો, ચાલુ કરીશું. જો આકૃતિ આપેલી છે, એ આકૃતિ તમારે ઉપરથી જોઈ પૃથ્વીનો સ્તર આપેલું છે અને એના ભાગ દેખાય છે. બાહ્ય ભૂગર્ભ, આંતરિક ભૂગર્ભ, મેન્ટલ અને પોપડો એટલે કે ભૂકવચ. એ ઉપરથી જોઈ અને તમારે નામ નિર્દેશનવાળી આકૃતિ આવી રીતે દોરવાની છે. પછી એ જ પ્રમાણે ખડક ચક્રની આકૃતિ દોરવાની છે. અહીંયા ખડક ચક્ર આપેલો છે, એવી રીતે ઉપરની આકૃતિનો અભ્યાસ કરી નીચે એનું તમારે નામ નિર્દેશન કરી અને લખવાનું છે કે ખડક ચક્ર એવી રીતે. પછીની આકૃતિ છે જ્વાળામુખી. તો જ્વાળામુખીનું પણ એવી રીતે આ આકૃતિ પર્વતની નામ નિર્દેશનવાળી તમારે આવી રીતે નીચે દોરવાની છે અને નામ નિર્દેશન કરીને લખવાનું છે. પછીની આકૃતિ છે ભૂકંપ. તો ભૂકંપમાં પણ એવી રીતે તમે ઉપરથી જોઈ અને નીચે એનું નામ નિર્દેશ કરી શકો છો. પછી છે જળપ્રપાત. જળપ્રપાત પણ એવી રીતે જો આકૃતિ આવી રીતે તમારે જળપ્રપાતની વિદ્યાર્થી મિત્રો દોરવાની છે. પછીનો પ્રશ્ન છે નળાકાર સરોવર. જો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, નળાકાર સરોવર, આ રીતે તમારે નળાકાર સરોવર દોરવાનું છે. બાકીની જે નળાકાર સરોવરની આકૃતિ છે એ અહીંયા તમારે નામ નિર્દેશન કરી અને સ્વાધ્યાયપોથીની અંદર દેખાડવાની થાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો આવી રીતે નળાકાર સરોવર. હવે પ્રશ્ન નંબર 13 છે, સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર સામે ચોરસમાં લખો. ચાલો પેલું છે, કયા ગ્રહ પર વિકસિત જીવન જોવા મળે છે? તો લખો સી પૃથ્વી. પૃથ્વી સપાટીના ઉપલા સ્તરને શું કહે છે? તેમાં આવશે બી ભૂકવચ. મેન્ટલનું સૌથી આંતરિક સ્તર કયું? તેમાં આવશે બી ભૂગર્ભ. ચોથું, ભૂગર્ભને શું કહે છે? તેમાં આવશે ડી નિફે. ચાલો વિદ્યાર્થી મિત્રો, પાંચમામાં લખો ડી, છઠ્ઠામાં લખો ડી, સાતમામાં લખો એ, આઠમામાં લખો સી, નવમામાં લખો ડી, દસમામાં બી, અગિયારમામાં એ, બારમામાં ડી, તેરમામાં એ, ચૌદમામાં બી. ચાલો આ વિકલ્પ પૂરા થયા. હવે ખાલી જગ્યા લખીશું. ખાલી જગ્યામાં લખો, પેલી ખાલી જગ્યામાં અવકાશી, બીજીમાં ભૂગર્ભ, ત્રીજીમાં 35, ચોથીમાં શિયાલ, પાંચમીમાં મેન્ટલ, છઠ્ઠીમાં સીમા, સાતમીમાં ભૂગર્ભ, આઠમીમાં નિફે અને નવમીમાં બાહ્ય. એવી જ રીતે દસમી ખાલી જગ્યામાં આંતરિક, અગિયારમીમાં ગ્રેનાઇટ, બારમીમાં ખડક ચક્ર, તેરમીમાં ઉદ્ગમ, ચૌદમીમાં સમુદ્રી ગુફા, પાંચમીમાં સ્ટેક, 15મીમાં સ્ટેટ, 16મીમાં તટીય, 17મીમાં સમુદ્ર કમાન, 18મીમાં પુલિન, 9મીમાં હિમ, 19મીમાં હિમ નદી અને 20મીમાં ધુવા. ચલો, પછી વિદ્યાર્થી મિત્રો, ખરા ખોટાની નિશાની છે. પેલું ખોટું, સાચું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું સાચું, પાંચમું ખોટું, છઠ્ઠું ખોટું, સાતમું સાચું, આઠમું સાચું, નવમું સાચું, દસમું સાચું, 11મું ખોટું, 12મું સાચું, 13મું સાચું, 14મું ખોટું અને 15મું ખોટું. હવે વિભાગ અ અને બ ના જોડકા જો વિદ્યાર્થી મિત્રો, પહેલાના સામે પાંચમું, બીજાના સામે ત્રીજું, ત્રીજાના સામે ચોથું અને ચોથાના સામે બીજું. એ જ રીતે બીજા જોડકામાં જુઓ, પહેલાના સામે ચોથું, બીજાના સામે પહેલું, ત્રીજાના સામે પાંચમું અને ચોથાના સામે બીજું. ચલો, હવે પ્રશ્ન નંબર 17 જો, એક બે શબ્દમાં તમારે માત્ર ઉત્તર લખવાના છે. સૂર્યમંડળના કયા ગ્રહ પર વિકસિત જીવન જોવા મળે છે? તે લખો પૃથ્વી. પૃથ્વીનો આકાર કેવો છે? તો કે ગોળ. ત્રીજું, શિયાળ સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? તો કે સિલિકા અને એલ્યુમિનિયમ. ચોથું, સીમાની નીચેનો સ્તર કયો છે? તો કે મેન્ટલ. પૃથ્વીનો સૌથી આંતરિક સ્તર કયો છે? તો કે ભૂગર્ભ. ખડકોના મુખ્ય કેટલા પ્રકારો છે? તો કે 3. અગ્નિકૃત ખડકોના પ્રકારો કયા કયા છે? તો પેલું બાહ્ય અગ્નિકૃત ખડકો અને આંતરિક અગ્નિકૃત ખડકો. આઠમું, આંતરિક અગ્નિકૃત ખડકનું એક દ્રષ્ટાંત લખો તો કે ગ્રેનાઇટ. નવમું, બાહ્ય અગ્નિકૃત ખડકનું એક દ્રષ્ટાંત લખો તો કે બેસાલ્ટ. જળકૃત કે પ્રસ્તર ખડકનું એક દ્રષ્ટાંત લખો તો કે રેતાળ પથ્થર. 11મું, રૂપાંતરિત ખડકના બે દ્રષ્ટાંત લખો તો કે ચીકણી માટી, સ્લેટમાં ચૂનાનો પથ્થર અને આરસપહાણ. 12મું, ખડક શામાંથી બને છે? તો કે વિવિધ ખનિજોમાંથી. 13મું, પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે કઈ બે કુદરતી આપત્તિઓ ઉદ્ભવે છે? તો કે જ્વાળામુખી અને ભૂકંપ. 14મું, નદી નક્કર ખડક પરથી સીધા ઢોળાવવાળી ખીણમાં પડે તો તેને શું કહે છે? તો કે જળપ્રપાત કે જળધોધ. ભારતમાં ઢુવા કયા પ્રદેશમાં જોવા મળે છે? તો કે રણ પ્રદેશમાં. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું છે. તમને વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.